એક તો અહીં શિક્ષકો કેટલા છે, જરા ઊંચી આંગળી કરો તો હાજર. હોસ્પિટલનો સ્ટાફ બધો આરોગ્ય સાથે સંકળાયેલા, આંગણવાડી સાથે સંકળાયેલા, અન્ય બધા સરકારી કર્મચારીઓ કેટલા છે? અચ્છા, આમંત્રિત જે લોકો છે એમાંના કેટલા? જેટલા આમંત્રિત હોય એટલા જ ઊંચી આંગળી કરજો. આ આપણી કરુણતા છે. પહેલો શબ્દ ટીડીઓ સાહેબ નોંધી લો. સરકારી કર્મચારીઓને આધારે આ કાર્યક્રમ માત્ર કરવાનો છે એવું અમારા મનમાં છે જ નહીં, સરકારના મનમાં. એટલે મારો ઠપકો સમજો તો ઠપકો, આ કરુણતા સમજો તો કરુણતા. જો આવતીકાલથી ગામડામાં આવા કાર્યક્રમ કરવાના હોય તો આ યાત્રાને બંધ રાખજો અહીંથી. જે ગામડાના રૂટમાં રૂટમાં છે એના આગળના દિવસે આખા ગામની અંદર ઢોલ વગાડીને કહેવાય જઈને પબ્લિક ત્યાં ભેગી કરવાની હોય ને એને લાભ આપવાનો હોય તો જ આ યાત્રા કરવાની છે. નહીંતર હું રાજ્ય સરકારમાં જવાબ આપવા માટે મારી જવાબદારી છે, હું આપી દઈશ, મારે લીલિયા તાલુકામાં જરૂર નથી.
વીડિયો કેન્સલ કરી નાખો, કેન્સલ વીડિયો કેન્સલ કરી નાખજો.
આ કોઈ થૂકના હાંધા આપણને ગમે એવા છે જ નહીં.